આહિર સમાજના અગ્રણી અને કોંગ્રેસના રાજકીય આગેવાન હીરાભાઈ જોટવાની મનરેગા યોજનાના કૌભાંડમાં થયેલી ધરપકડનો આહિર સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કેશોદ, વંથલી, માંગરોળ અને મેંદરડા બાદ આજે જૂનાગઢના મામલતદારને એક આવેદનપત્ર પાઠવી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. હીરાભાઈ જોટવા આહિર સમાજના અગ્રણી આગેવાન અને સમાજના મોભીદાર વ્યક્તિ છે, ત્યારે હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં મનરેગા યુવાનો યોજનાના કૌભાંડ અંતર્ગત પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ડાયરીમાં હીરાભાઈ જોટવાની પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરીને ભરૂચ પોલીસ લઈ ગઈ છે. જે પૂછપરછ કરવાના બહાના હેઠળ તેની અટકાયત કરી હીરાભાઈ જોટવાની કોઈ સીધી સંડોવણી ન હોવા છતાં તેની એફઆઈઆર નોંધી છે તે બિલકુલ યોગ્ય નથી.
સરકારના મંત્રી બચુભાઈ ખાબડ, એમના બંને દીકરાઓની સંડોવણી છે, છતાં ત્યાં તપાસ થઈ નથી. અમારા સમાજના મોભી ઉપર સીટની રચના કરવામાં આવે છે. શું છે ભાઈ સીટની રચના? જે માણસની પ્રત્યક્ષ કે પરોક્ષ સંડોવણી નથી, જે માણસ કોર્પોરેટર નથી, જેણે ત્યાં કામ કર્યું એવો ત્યાં લોકો ઓળખતા નથી, અને સીટની એક રચના કરી અને હીરાભાઈ જોટવાને કોઈ પણ કાળે સંડોવી અને એને અંદર નાખીને કલંકિત કરી અને એમને આખી જે આખી ઇમેજ છે, બે જિલ્લાનું નેતૃત્વ છે, એ ખતમ કરવાની એક પેરવી સરકાર કરી રહી છે. અને આ સમાજ ક્યારેય નહીં સાથે
ન્યાય મળવો જોઈએ અને એના માટે આજે તમામ તાલુકા મથકે મામલતદારશ્રીને આવેદનપત્રો આપ્યા છે અને આજે જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આહિર સમાજે એમનો રોષ વ્યક્ત કર્યો છે. તમામ સમાજોને સાથે રાખીને રોષ વ્યક્ત કર્યો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.